નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના વિડીયોની અંદર. તો ખાસ મિત્રો, આજે ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આગામી મિત્રો ચોવીસ કલાકમાં ગાજવીજ સાથે વરસાદનો તોફાન આવવાનું છે. ખાસ કરીને બધા મિત્રો જાણી લેજો, સંપૂર્ણપણે મિત્રો ગુજરાત ઉપર આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો. તમે મિત્રો જે મેપ આધારે મિત્રો જોઈ રહ્યા છો, તમને હું જણાવી રહ્યો છું, ખાસ કરીને આ પવનો છે તે ગુજરાત તરફ મિત્રો અરબ સાગરમાંથી આવી રહ્યા છે અને ખાસ કરીને આની સ્પીડ તો તેની જાણકારી મેળવીએ તો મિત્રો ત્રીસથી પચાસ કિલોમીટરની ઝડપે આ પવન અત્યારે ફૂંકાઈ રહ્યો છે. ખાસ કરીને ગુજરાત ઉપર આ પવન આપણને ફૂંકાતો જોવા મળી રહ્યો છે. પણ મિત્રો આજે આપણે આજના આ વિડીયોમાં ખાસ એ માહિતીઓ મેળવવાના છીએ કે આવતીકાલથી મિત્રો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે અને આઠ ઇંચ વરસાદ પડે તેવી મિત્રો ખાસ મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. નવા જિલ્લાઓ માટે મિત્રો તૈયાર રહેજો. ખાસ કરીને Paresh ગોસ્વામી અને મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આ મોટી આગાહીઓ કરવામાં આવી છે. સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો ગુજરાતમાં મોસમ ફરી સક્રિય બન્યું છે. ખાસ અને સ્થાનિક હવામાન નિષ્ણાંતોના અનુમાન મુજબ રાજ્યના અનેક વિસ્તારોમાં મિત્રો આગામી ચોવીસ કલાકમાંથી ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ પણ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં અને મધ્ય વિસ્તારોમાં મિત્રો આગામી ચોવીસ કલાક માટે મોટું અપડેટ આપવામાં આવ્યું છે કે આગામી મિત્રો ચોવીસ કલાક માટે અનેક વિસ્તારોમાં એટલે કે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાનો છે. આઈએમડીએ મિત્રો જણાવ્યું કે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, વલસાડ અને નવસારી સહિત જિલ્લાઓમાં મિત્રો ખાસ કરીને તોફાની વરસાદનો આ રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. કાલથી જે મિત્રો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે તે તોફાની વરસાદનો રાઉન્ડ છે, જે મિત્રો સાત દિવસ ચાલવાનો છે. ખાસ કરીને સાત દિવસ મિત્રો મિત્રો જે આગાહીઓ કરવામાં આવી છે તે અનુસાર મિત્રો તોફાની રાઉન્ડ જોવા આપણને મળશે. મિત્રો આજે સવારે હળવા વરસાદની શરૂઆત પણ થઈ થઈ ગઈ છે. બપોર પછી ગાજવીજ સાથે વરસાદની મિત્રો શક્યતાઓ છે. સાંજના સમયે કેટલીક જગ્યાએ પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. એટલે કે મિત્રો સાંજના સમયે ભારે ક્યાંક ક્યાંક વરસાદ જોવા આપણને મળી શકે છે. કયા વિસ્તારોમાં મિત્રો એલર્ટ આપવામાં આવ્યું છે, કેટલી અસર જોવા મળી રહી છે જેની મિત્રો વાત કરીએ તો આગામી દિવસોમાં વરસાદના કારણે ટ્રાફિકમાં વિલંબ, વીજ પુરવઠામાં વિક્ષેપ અને પાણી ભરાવા જેવી સમસ્યાઓ ઊભી થઈ રહી છે. નગરોમાં નાલા અને નાની નદીઓમાં મિત્રો પાણી લેવલ ઉપરથી આવી ગયું છે, એટલે વધારાનું પણ મિત્રો પાણી નદીઓમાં આવી ગયું છે. ખાસ કરીને ખેડૂતો માટે આ વરસાદ લાભદાયી બની શકે છે, પરંતુ મિત્રો ભારે વરસાદના કારણે પાકને મિત્રો ભારે નુકસાન થવાની શક્યતાઓ અને ભીતિ સેવાઈ શકે છે. મિત્રો સાવચેતી રાખવા માટે શું કરવું જોઈએ? ખાસ કરીને મિત્રો શક્ય હોય ત્યાં સુધી અનાવશ્યક બહાર નીકળવું નહીં. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો ખાસ સાવચેતી રાખવી.
છત્રી અને રેઇનકોટ સાથે જ બહાર નીકળવું. સ્થાનિક સત્તાવાળા વિસ્તારોમાં મિત્રો આપેલા સૂચનોનું મિત્રો ખાસ પાલન કરવાનું હોય છે. મિત્રો, ગુજરાતમાં મોન્સૂન બે હજાર પચીસ દરમિયાન આગામી ચોવીસ કલાક માટે અતિભારે વરસાદ અને ગાજવીજ સાથે આગાહીઓ કરવામાં આવી. તે મુજબ મિત્રો સલાહો પણ આપવામાં આવી છે કે ખાસ મિત્રો અતિભારે વરસાદનો આ રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, તો ખાસ કરીને મિત્રો જો મોટી આગાહીઓ કરવામાં આવી છે, ખાસ કરીને બધા મિત્રોને વિનંતી કરવામાં આવે છે કે માછીમારોને પણ મિત્રો એ વિનંતી કરવામાં આવે છે કે દરિયો ન ખેડવો, ખાસ કરીને સૂચનાઓ પણ આપવામાં આવી ગઈ છે. અનેક મિત્રો અત્યારે આગાહીઓ પણ કરવામાં આવી છે. ખાસ કરી મિત્રો ગુજરાતમાં અનેક સિસ્ટમો સક્રિય થાય છે અને અરબી સમુદ્રમાંથી જે પવનો આપણને જોવા મળી રહ્યા છે તે ખાસ એક નવી સિસ્ટમ લઈને આવશે અને વરસાદ ભારે ગુજરાતમાં જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો ગુજરાત ઉપર ત્રણ સિસ્ટમ સક્રિય થવાની છે અને અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા અને ભડાકા સાથે ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યોમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત ઉપર ત્રણ સિસ્ટમના કારણે રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. એટલે કે મિત્રો સાત દિવસ જે અનુમાન લગાવવામાં આવ્યું છે તે બે તારીખ સુધી મિત્રો લાગુ થશે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠામાં મિત્રો માછીમારોને દરિયો ન ખેડવા સૂચનાઓ પણ આપવામાં આવી છે. જ્યારે મિત્રો અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદની આગાહીઓ કરવામાં આવી તે અનુસાર મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદની શક્યતાઓ છે. તેમજ મિત્રો દરિયા કિનારે ચાલીસથી પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાય તેવી પણ આગાહીઓ કરવામાં આવી છે. લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડી પાસે સક્રિય, upper air cyclonic circulation, monsoon trough એમ કુલ મિત્રો ત્રણ સિસ્ટમના કારણે ભારતમાં અને ખાસ કરીને મિત્રો ગુજરાતમાં વરસાદ આવી શકે છે. તો ઉત્તર ગુજરાત સહિત અમદાવાદમાં પણ મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ આપી દીધી છે. અંબાલાલ પટેલે પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આ સાત દિવસ પૂરતી મિત્રો આગાહીઓ આપી છે. જે અનુસાર મિત્રો હવામાન શાસ્ત્રી અનુસાર આજે ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો છવ્વીસ ઓગસ્ટથી મિત્રો રાજ્યમાં વધુ એક સિસ્ટમ સક્રિય બનવાની છે. ખાસ કરીને રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારે એવો વરસાદ આવવાનો છે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદના એંધાણ મિત્રો આપણને જોવા મળશે. અંબાલાલ પટેલે મિત્રો વ્યક્ત કર્યું છે કે આ સાથે જ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ આપણને જોવા મળશે. ખાસ કરીને અનેક નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાશે તેવું મિત્રો અંબાલાલ પટેલે ખાસ કરીને અત્યારે સિસ્ટમો અનુસાર મિત્રો જણાવ્યું છે. તો ખાસ મિત્રો અત્યારે મોટી મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અનેક વિસ્તારોમાંથી મિત્રો એક નવી સિસ્ટમ બનવાની છે. ખાસ કરીને અંબાલાલ પટેલે તો જણાવ્યું છે કે બે સિસ્ટમો સક્રિય થવાની છે, જે મિત્રો ખાસ કરીને ભારત ઉપર અને ખાસ કરીને ગુજરાત ઉપરથી પસાર થવાની છે. તો ગુજરાતને ખાસ કરીને મિત્રો મોટી રીતે અસર કરવાની છે. સંપૂર્ણપણે મિત્રો આજે આપણે આ વિડીયો લાંબો થઈ ચૂકે છે, પણ પરંતુ મિત્રો સંપૂર્ણપણે જે આગાહીઓ કરવામાં આવી છે તે સંપૂર્ણપણે માહિતીઓ મેળવી છે. તે અનુસાર મિત્રો કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે તે પણ અનુમાન મિત્રો આપણે જાણીએ તો ખાસ કરીને ભાદરવો ચાલી રહ્યો છે. ભાદરવમાં ભાદરવા મહિનામાં ઘરની બહાર ન નીકળવા પણ તેવી આગાહીઓ પણ કરવામાં આવે છે. આજે મિત્રો આ જિલ્લાઓના લોકો બહાર ન નીકળતા, ખાસ કરીને મિત્રો મેઘરાજા ધમાકેદાર બેટિંગના મૂડમાં આપણને આજે જોવા મળી શકે છે. હવામાન વિભાગ દ્વારા મિત્રો આજે એટલે કે છવ્વીસમી તારીખથી મિત્રો રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ અનુસાર રાજ્યમાં ત્રણ જિલ્લાઓ જેમાં મિત્રો ભાવનગર, દાહોદ અને છોટાઉદેપુરમાં ભારે વરસાદની સંભાવનાઓના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ આ ઉપરાંત મિત્રો સત્તર જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળોએ ભારે એવો વરસાદ પડશે શક્યતાઓ હોવાથી યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જેમાં મિત્રો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગી અને નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ખાસ કરીને આનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ આગાહીઓના પગલે મિત્રો તંત્રની સાવચેત રહેવા અને સૂચનાઓ પણ વ્યવસ્થા ગોઠવવા માટે આપવામાં આવી ગઈ છે. લોકોને પણ મિત્રો અગમચેતી ભાગરૂપે વધારાની સાવચેતી રાખવાની સુરક્ષિત સ્થળોએ રહેવા માટે અપીલ પણ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે પણ જણાવ્યું હતું કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફના કારણે મિત્રો રાજ્યમાં વરસાદી માહોલ બન્યો છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચનાઓ આપવામાં આવી છે અને પોર્ટ ઉપર મિત્રો થ્રી એલસી સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યા છે. જો મિત્રો દરિયોમાં દરિયામાં મોટી હલચલ જોવા મળે છે તો ખાસ કરીને જે આ થ્રી એલસી સિગ્નલ લગાવવામાં આવ્યા છે તે અનુસાર આપણને તેની માહિતીઓ મળતી રહેશે કે મિત્રો દરિયામાં કેવી હલચલ જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે મિત્રો ગુજરાત ઉપર જે મોટી એક સિસ્ટમ પસાર થવાની છે, ખાસ કરીને તે રાજસ્થાન સુધી અત્યારે પહોંચી ગઈ છે. રાજસ્થાનના અનેક વિસ્તારોમાં જોઈ શકો છો મિત્રો અત્યારે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ સિસ્ટમ ગુજરાત ઉપરથી અરબી સમુદ્રમાં જઈ શકે છે. ખાસ કરીને જો અરબી સમુદ્રના પવનોના ધક્કાના લીધે કે ખાસ કરીને જે અત્યારે ગુજરાત ઉપર વહી રહ્યા છે જેના લીધે મિત્રો ગુજરાત ઉપર આ સિસ્ટમ ખાસ કરીને મોટી રીતે અસર કરી શકે છે. તો ખાસ કરીને અત્યારે મોટી મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. સંપૂર્ણપણે મિત્રો આજનો આ વિડીયો લાંબો થઈ ચૂક્યો છે અને ખાસ કરીને મિત્રો આજે જે આગાહીઓ અનુસાર મિત્રો સાવચેતીઓ રાખવા મિત્રો એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને રેડ એલર્ટ, યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો ખાસ કરીને બધા મિત્રોને ચેતવણીઓ આપવામાં આવી છે. અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તમારા વિસ્તારોમાં મિત્રો કેવો વરસાદ છે, તમે ક્યાંથી આજનો આ વિડીયો જોઈ રહ્યા છો, સંપૂર્ણ મિત્રો આજના આ વિડીયોમાં કમેન્ટ કરી દેજો. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.